ભાઈ, દક્ષાબાન નવી બીમારી એવી છે ખેલ કરવાની. હાલો, કોઈને એ ડોક્ટર કોઈ પાસે એવો હોય ખેલ કરવાની બીમારી દૂર કરી શકે એવો, તો એક ઇન્જેક્શન દેવાનું છે. આ તો હું જ લઈ હું જ રાખીશ અહીંયા, તોય અહીંયા જ રહેવાનું છે. જે બતાવ્યું તો બે ઇન્જેક્શન પાછા દે. મારે દુઃખ જ દેવું, આમ દુઃખી જ કરવા છે તમને, આમ જ રાખવા છે. એ આ બધાનો વિદાય સમારંભ છે. આ ફિલિંગ વગરની એકેય છોકરી રોતી નથી, અને આ ફિલિંગ વાળા જો સૌથી વધારે રોવે. આ તો આ બધી વહી જાય એટલે દક્ષાબા રોવે. જો આ બાજુ આવતા રહ્યો. હવે તમે બધી ફિલિંગ વગરની છોકરીઓ દક્ષાબાને હાંચવા ઘરે લઈ જાવ એક એક દી. એ બધા એની ઘરે જાય છે, નથી ઘર, ઘર નથી આપણે. નહીં જવા તો નહીં જ દઉં. તમારે ગમે એટલું રોવું હોય એટલું રોવો, ખોટે ખોટા હાવ. જાત બાજુ તું આહુડો આવે જોઈ લે તો. ચલો ભાઈ, સમગ્ર સાથી પરિવારની બહેનો છે એ અમરધામ આશ્રમથી વિદાય લઈ રહી છે. ત્યારે દક્ષાબા છે, બધા આ ફિલિંગ વગરની છોકરીઓ હતી, દક્ષાબા રોવે. આ અમારા રોશન દાદી
હા,
અને વિદાય કરવાની છે. દસ રૂપિયા ખોરે નાખી.
દસ રૂપિયા.
અમે ન હોય ને વયા જાય તો જરા મૂકી આવજો ઠેકાણે. અને પીપળા છોડીને રખડે. અરે આ તો હાહુ વહુ ને હેરાન કરતી હોય એમ. નથી લઈ જવાની. ધોરાજી અહીંયા શું છે મને પેલા પૂછો એટલે જો રોડ ઉપર રહેવા દેવાની નથી અને જવાય નથી દેવાની. આયો દસ રૂપિયા ચાલો રહી જાઓ.
તારે મારા રીતના કરીને મને કીધું તને મૂકી જાય.
હા આપણે ના, એવી વાત જ નથી થઈ. મૂકી જવાની કોઈ વાત જ નથી થઈ. મૂકવા આવી છે એની કોઈ દી નહીં આવું. હાલ્યો
અને
ધોરાજી નહીં, હું મૂકવા જ નહીં આવું.
મારી ઉપર કરીને
નથી લઈ જવાની. ફરવા જવું છે? પિક્ચરમાં ફરવા જવું છે? ફરવા જવું છે? પૂછ્યો ને જવાબ દો પેલા. હા તો કઈ હાલો, નથી ફરવા જવું. દસ રૂપિયા હાલે ભાઈ, ને દસ રૂપિયા જોતા. હાલો, વિદાય સમારંભ કેન્સલ હતી. હાલો, તમે તમે બધી ગાડીમાં જાઓ. હાલો. હા દીદી, હા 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 હા
પછી મારી આગળ આવતી નહીં.
નો આવો, હાલો વહી જાઓ.
મારા આમ જોતી નહીં,
નો જાઓ, આમ જવું કે ઓમ જવું?
મારા આમ જોવા માટે દગો કર્યો.
દગો જ કરવાનો છે. તમે દગો કર્યો કે હું કોઈ દિવસ ગાડીમાં બેઠા પછી નીચે ઉતરીશ નહીં.
ચા મને બોલાવતી નહીં કોઈ, મને બોલમાં તું મારા હામું,
હે, અટાણે પાવર કેનો આવી ગયો છે?
મારા હામું ન બોલ તું,
ફંડમાં આવી ગયું, ફંડમાં આવી ગયું કઈ.
શેનો?
મારા હામું બોલમાં તું ન બોલ કરી તું મારા હામું ને કોઈ મને ફરવાનું કહેતી નહીં.
હે, પાવર આવી ગયો. ન બોલું.
જુનાગઢ ના બ્રાતા ને મારા ભેરે ક્યાંય નથી આવું, મારે ધોળેથી નથી જવું તારે ફરવા.
તાલિયા તાલિયા, દક્ષાબાના આશ્રમ સિવાય ક્યાંય નથી જવાનું.
આટલી મારા ઘરે
તમારા ગાલના આમ જ અડીશ,
મારી પાસે ના આવતી,
પાસે જ આવીશ. હાલો બેહો ગાડી પર, હાલો.
કદી બોલાવતી ના, હું ન જોતી.
તમે તમે મારે સામું જો, હું કે તમારે સામું અડીશ.
મારા ઘર ના આવતી નહીં. કચુરી છે કેમ મને બોલાવવા? મને આટલો દગો કર્યો ને મને હું કામે ના જઈ દીધો.
શેનો દગો કર્યો?
અરે દરદ લઈ હું મગન રાખતી હતી મને હું ખાવાના અને બપોરે નથી ખાધું.
લઈ જઈશ. મેં કીધું પેલી તારીખ, પેલી તારીખે આટો મારવા, પેલી તારીખે આટો મારવા. આવી ધોરાજી જવાનું નામ લેવા થતું જ નથી. તમે આમ ઊંધા પછડાવો, આડા પછડાવો, ગમે એમ ધબધબાટી બોલાવો, હું મૂકવા આવીશ નહીં.
હું તને એક વાર કહું, તારો મારો રિશ્તો કાંઈ નહીં. હું તને નથી ઓળખતી, તું મને નથી ઓળખતી, તે મને દગો કર્યો.
આપણો રિશ્તો પૂરો, એટલે આપણે છૂટા.
બસ બસ બસ.
હાલો હું જાઉં.
જા. હું કેટલા વાર ચોક કરી ભગવાન છે બહુ માતા
આમ ફરી આમ ફરી તો જાઉં, પછી હું જાઉં.
મને લંકીને દુઃખ નથી.
હા
મેં તારા વિશ્વાસ કર્યો ને તારે આ તો ના તને
હા હા, તું ને તું ને બધા હતા.
હું હતો.
મને અને તને દયા નથી મારી ઉપર, અપંગ ઉપર.
મુકેશભાઈ તમે હતા. મેં તમને પ્રશ્ન કર્યા એટલા જવાબ દો મને, એટલા તમે મૂકી જવાના. પેલા તમે રેહો ક્યાં, ખાશો શું, કોણ ભાડે, હું હાલે?
હું બારું ફરી આ ચિરાગ ગયા હજારું.
કાલ રાત્રે એકસો આઠ માં દોડાવ્યા હતા, પછી આપણે ઇમરજન્સીમાં તકલીફ પડે દવાખાને કોણ લઈ જાય?
હવે ટિફિન બાકી ગયા ચિરાગ અને કાંઈ હજાર ભાઈ
એમની ઉપર ચિરાગ ટિફિન બંધવી દેતો હતો, ચિરાગ પૈસા દેતો હતો, તો ત્રણ વર્ષ રોડ ઉપર ઢહેડાતા હતા હું કામે? હે, ત્રણ વર્ષ રોડ ઉપર રખડતા હતા. એમની ઉપર પેલા હું પૂછ્યો જવાબ દો, નિરાતે વિચાર જવાબ દે. તમે ત્રણ વર્ષ તમને બધા પૈસા દેતા હતા, ટિફિન બંધવી દેતા હતા, તો ત્રણ વર્ષ રોડ ઉપર ઢહેડાતા હતા હું કામે ને?
મને નથી ગમતું, હું મરી જાય.
પૂછું એનો જવાબ દો પેલા મને. હવે કઈ વાંધો નહીં, હું હું બાળી આવીશ.
તમને બેંક વાળા પૈસા દેતા હતા, ટિફિન બંધવી દેતા, તો રોડ ઉપર ઢહેડાવાનો વારો શું કામ આવ્યો એમ કહું? હે, બધું બધા કરી દેતા હતા, રોડ ઉપર ઢહેડાવાનો વારો શું કામ આવ્યો? ઓલો રિક્ષા વાળા પાંચસો પાંચસો રૂપિયા કમાઈ ભીખ મગવી અને ભેગો કરીને ઘરમાં લઈ જતો, તો તમે કહેતા હતા અમને નથી ખબર.
તે મને દગો કર્યો, ત્યાં તું મને લઈ આવી જાય.
હા હા, મારે દગો જ કરવો છે, આમ જ રાખો.
મને નથી ગમતું.
તોય અહીંયા જ રહેવાનું છે, તોય અહીંયા જ રહેવાનું છે. આમાં ફિટ કરી લેજો.
મને ભારું દે.
હું નહીં આવું તો અહીંયા અમને બોલાવાની જ નહીં.
હું ફરવાનું આવું છે,
ફરવા લઈ જાય, બાકી એમ આમ કઈ જીદ નહીં ખોટી.
હું ફરવાનું બે બાપના પેટનું જો ફરવા ઉતારા ધોરાજી નો આવું
આ નથી જવું ફરવા. હો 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 હો, ધોરાજી નથી જવું. વાહ રે વાહ, તો ધોરાજી નામ જ નહીં આવે. ન ગમતું ફરવા જવાય, બાકી આઈ નહીં. ધોરાજી રોડ ઉપર રખડવા ન જવાય.
કે મને દગો દગો એમ કર્યો છે કે તને એમ કે તું મને શું કહેવા માંગસ, તું મને ફરવા લઈ આવ્યા મસ્તી કરતા તારી, તો મારે તારું ફરવું નથી. હું થઈલેન્ડ ફરી આવી છે એટલે ઉઠી પછી આમ આમ કરીને આવતી.
અત્યારે આમ આમ કરીને જાજો ને પાછા આમ આમ કરીને વહી આવજો. આ
જા
એ મારી દીકરી કઈ બોલે ને આ મારી દીકરી હવે કઈ બોલતી નહીં.
ફૈરા કઈ બધે દોડાવતી ની મને, હું મારી મેરે જઈને ફરી આવી. હમી મારી કઈ ના બોલાવતી મને,
અમે મળતો એનો બોલાવતી એમ છે બા.
મારા ગલ્લો તારે મારે પૂરા છે.
રેવા દે ને છેડ મને.
હમણાં એ કહેતા હતા, હાલો જલપાબેન ને તપાવો, ગરમ કરો ગરમ કરો. અત્યારે જો ગરમ થઈ ગયા. કોણ જીતું?
તું લઈ આવી તારે મૂકવાનો.
મૂકવા તો આવીશ જ નહીં.
એટલે વહી જાય ઉપર.
અમારે ટિફિન બાંધવી દે, અમારા ટિફિન બાંધવી દે.
હજા મને મને કાઢી મૂકે. હાલો,
મને દુઃખ દે, મને દુઃખ દે, મને લઈ
તમને દુઃખ દેવાનું હે ને આમ દુઃખી જ કરવાના છે, સમજાઈ ગયું? પણ ધોરાજી જવાનું નથી. તમને મગજમાં ઉતરતું નથી, તમારો ઉપયોગ થાય છે અહીંયા. અમને કઈ શોખ નથી રાખવાનો છે.
તારે મારે ક્યાં મને બહુ દુઃખ છે.
હા, કઈ નહીં. હા, મારે દુઃખ જ દેવું છે,
તું સમજતી નથી, આ બધા દુઃખ છે. કેમ નથી, કેમ નથી તું મારું સમજતી કેમ નથી?
નથી માનવું,
બધા દુઃખ છે.
ભલે દુઃખ દે,
લાડો.
કૂદી કૂદી મરી જાય, તું મને લઈ.
પણ હું ફરવા લઈ જઈશ ધોરાજી, આટો મારવા લઈ જઈશ ધોરાજી. રોડ ઉપર હું મૂકવા નહીં આવું. તમારું જે થવું હોય અત્યારે ભલે થઈ જાય. હું લઈ આવું, મારો નિયમ છે, પછી હું મૂકવા ના જાઉં.
આ મને દુઃખ છે.
ભલે દે.
તમને ઘણી દુઃખ મંડે આવવા, ઘણી તમે લીલા લહેરમાં હોય. જોશીભાઈ આશ્રમમાં જવું છે? હે, ગંગેડી આશ્રમ કે જોશીભાઈ આશ્રમ મૂકી જાવ? મૂકી
ના, મને મળો લઈ જાય પાછળ.
ન્યા જો તમને કહી દો, જોશીભાઈ આશ્રમમાં જાવ ને જોશીભાઈ આશ્રમ ની બહાર નીકળો ને એટલે જોશીભાઈ નો વારો કાઢી નાખો.
અરે નથી, મને રાંધે કરી દીધી મારા ચાર જન્મના બદલા અને જોશીભાઈમાં મૂકશે.
જોશીભાઈ ના આશ્રમ એ શરતોને અધીન જ. ધોરાજી રોડ ઉપર જોશીભાઈ રખડવા મૂકવા નહીં આવે. બોલો, મંજૂર હોય? અને ધોરાજી જવું તો બેંક વાળા લાઈ ચિરાગને ફોન કરે, એક એક રૂપિયા દેતા નહીં. કઈ ચિરાગને ફોન, હર્ષદને ચિરાગને ફોન કરી દે. ધોરાજી દક્ષા આવે રોડ ઉપર બધે જાહેર કરી દે, દક્ષાબાને એક રૂપિયો કોઈ નથી દેવાનો. કરી દે.
મારો એટલો હું કેમ બદલો વાયરો?
આજ કામ છે મારું,
બધી બોલાવતી નહીં, મને ફરવા નથી જવું.
ન બોલાવો. હા, કઈ નહીં, હાલો તો હું જાઉં.